સુરત શહેર જીલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા લિંબાયત પુરવઠા ઓફિસ પર વિરોધ પ્રદર્શન, પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી. સિનિયર સિટીઝન, વિદ્યાર્થી, નોકરિયાત, શ્રમિકોને પડતી મુશ્કેલીઓ દૂર કરો. ઈ કેવાયસીના નામે ઝોનમાં થતો ભ્રષ્ટાચાર બંધ કરો. પ્રથાના નામે શ્રમિક ગરીબોને લૂંટવાનું બંધ કરો. પુરવઠા ઝોનમાં વ્હાલા દવલાની નીતિ બંધ કરો. સુરત શહેર જીલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આ માંગ સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી.
તમને કોઈ બીજે સ્થળ નહીં મળ્યો આના માટે? અરે, આ આવવા જવાનો સ્થળ જગ્યા નથી.
ઉતરવા માટે
ક્યારે માંગણી કરી તમે?
આટલા દિવસ કેમ નીકળી ગયા?
તો કુણાલભાઈ, આ કેવાયસી નું તમારે જ્યારે કરવું હતું તો તમારે કોઈ બીજો કોમ્યુનિટી હોલ કોર્પોરેશનનું લઈ લેવો હતો એના માટે. તો યાર, આ માણસો તમે જો તો ખરા, તમારે આવવા જવાનો રસ્તો નથી. પહેલાથી પસંદ કેવી રીતે કરવી હતી ને આટલા મોટા વડોદરામાં તમને જગ્યા જ નહીં મળી.
બબલુ. અડી અડી. બે જણ જો આપણે ભાઈ અહીં રહેવું પડશે ઘડીક.